ધોરાજીમાં કોલેરાના કેસ વધતા આરોગ્ય વિભાગ થયું દોડતું. સત્યાવીસ લોકોને ઝાડા ઉલટી અને બે વ્યક્તિઓનો કોલેરાનો રિપોર્ટ પોઝિટિવ આવતા જિલ્લા કલેક્ટરે કોલેરાના કેસને નિયંત્રિત કરવા જાહેરનામું બહાર પાડ્યું. પાંચ પીરવાડી વિસ્તારથી બે કિલોમીટરના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. તો આરોગ્ય વિભાગની ટીમે પણ ડોર ટુ ડોર સર્વેની કામગીરી શરૂ કરી છે. આરોગ્ય વિભાગની કુલ ચાલીસ ટીમો કોલેરાગ્રસ્ત વિસ્તારમાં સર્વે કરી દવાનું વિતરણ કરી રહી છે. સાથે જ બે કિલોમીટર વિસ્તારમાં બરફના ગોલા, ગુલ્ફી, ઠંડા પીણા અને ખુલ્લામાં નાસ્તાના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે ધોરાજી મામલતદારની નિમણૂક કરાઈ છે. ધોરાજીમાં કોલેરાના કેસ વધતા આરોગ્ય વિભાગ થયું દોડતું. સત્યાવીસ લોકોને ઝાડા ઉલટી અને બે વ્યક્તિઓનો કોલેરાનો રિપોર્ટ પોઝિટિવ આવતા જિલ્લા કલેક્ટરે કોલેરાના કેસને નિયંત્રિત કરવા જાહેરનામું બહાર પાડ્યું. પાંચ પીરવાડી વિસ્તારથી બે કિલોમીટરના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. તો આરોગ્ય વિભાગની ટીમે પણ ડોર ટુ ડોર સર્વેની કામગીરી શરૂ કરી છે. આરોગ્ય વિભાગની કુલ ચાલીસ ટીમો કોલેરાગ્રસ્ત વિસ્તારમાં સર્વે કરી દવાનું વિતરણ કરી રહી છે. સાથે જ બે કિલોમીટર વિસ્તારમાં બરફના ગોલા, ગુલ્ફી, ઠંડા પીણા અને ખુલ્લામાં નાસ્તાના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે ધોરાજી મામલતદારની નિમણૂક કરાઈ છે.